હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ તાલુકાના રાણાપૂર ખુર્દ ગામની ડાંગરની ફેક્ટરી બંધ કરવાની માંગ દાહોદ પ્રાંત મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રાણાખુર્દ ગામમાં આવેલ ડાંગરની ફેક્ટરી બંધ કરવાની માંગ સાથે જિલ્લા વહીવટી તંત્રને રજૂઆત કરી સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં ખેરડી જીઆઈડીસીથી બહારના વિસ્તારમાં એટલે કે રાણાપૂર ખુર્દ ગામમાં ગ્રામ પંચાયતના હસ્તકના ડાંગરની ફેક્ટરી આવેલ છે અને ડાંગરની ફેક્ટરી નજીકની જ બે શાળાઓ આવેલી છે અને ખેતીલાયક જમીનો છે. ડાંગરની ફેક્ટરીમાંથી અવાજ, ધૂળના કારણે બાળકો અને ખેતીલાયક જમીનને નુકસાન થઈ રહ્યું છે અને આ ફેક્ટરી બંધ કરવામાં આવે તેવી માંગ સાથે તાલુકાના રાણાપૂર ખુર્દ ગામના ગ્રામજનો દ્વારા દાહોદ જિલ્લા વહીવટીતંત્રને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
જય જોહાર, જય આદિવાસી. અમે સૌ રાણાપૂર ખુર્દ ગ્રામ પંચાયતમાંથી આવીએ છીએ ગ્રામજનો, અને જે અમે મુદ્દે આવે છે ડાંગરની ફેક્ટરી બંધ કરાવવા બાબત. હવે ડાંગરની ફેક્ટરી એ ખરેડી જીઆઈડીસીથી બહારના એરિયામાં એટલે કે ગ્રામ પંચાયતની હસ્તકમાં આવેલી છે અને એ ડાંગરની ફેક્ટરીથી આજુબાજુ બંને સ્કૂલો આવેલી છે, પ્રાથમિક શાળા તથા આજુબાજુ ખેતીલાયક જમીન આવેલી છે. ખેતીલાયક જમીનને આ લોકો નુકસાનકારક કરી રહ્યા છે. સાથે સાથે જે મોટો મોટો ધૂળો, અવાજ, પ્રદૂષણ થઈ રહ્યું છે, તેથી બાળકોને શ્વાસમાં તકલીફ પડે છે અને બાળકોનું જે ભણતરમાં બી ભવિ એમનું ભણતર બગડી રહ્યું છે. સાથે શ્વાસજન્ય રોગ થાય એવી પણ શક્યતાઓ રહેલી છે. સાથે અને અગાઉ અમે તલાટીશ્રી તથા સરપંચશ્રીને જાણ કરી હોવા છતાં એ ફેક્ટરી બાબતે અમને કોઈ યોગ્ય જવાબ ના મળવાથી અમે અહીંયા તાલુકા પંચાયત કચેરીમાં આવેદનપત્ર આજરોજ આપીએ છીએ. અને સાથે સાથે દરેક બાળકો જે વિદ્યાર્થી દસ બાર અને એક્ઝામ પરીક્ષાઓની તૈયારી કરે છે એમને પણ વાંચવામાં બહુ તકલીફ પડી રહી છે અને પચાસથી વધારે યુવા યુવા બાળકો જે કોમ્પિટિશન એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એમને પણ તકલીફ પડે છે. તો હું મામલતદાર તાલુકા કચેરી સાહેબને વિનંતી કરું છું કે આ ફેક્ટરી બંધ થાય અથવા એમનો જે અવાજ છે એ ઓછો થાય એવી હું રજૂઆત કરું છું. જય હિન્દ.